લો, હા બોલો વાલાભાઈ બોલો. હા ભાઈ હગાની મેં વાત કરી, તમને હગું હોય નક્કી તો આપણે આજ એ જાતા આવો તો અમે નવરા હતા એટલે લો તમને ફોન કર્યો. હેડો તાની આજ જાતા આવો તો અમે હેડો આવો છો હવે. હા રોડ તો ઘરે રો તૈયાર થઈને અમે તરત આવે હો. ફોન મિલો હેડ છોકરા તો મોસો ઉભો કર પરો એટલે તાળું માર પરો હેડ તો હવે વાલા તાની હગું એક બાર નક્કી થઈ એ દાવાનું ભેટ જાતા હગું તારું નક્કી કરવાનું છે.
ક્યાં લાવવાનું છે કાકા? જેનું હગું કાકા તમે મને પરણાવજો.
હોય લે તને પૈણા તો એના ઘરે કીધું કર પેલા. પરણવાનો જેટલો હોય તો હરખ છે ભાળો થઈ હજી જેટલો ફોટો પણ તો કોમ કરે છે હગાની વાત કરી એટલી ઘડીએ તો હેડો.
હાલો કાકા.
ઓયને તો પરણવાનો હરખ છે ભાળો આવી કરશો નહીં પરણાવે કોઈ. તેડે હેડો તો આગળ ચેમ થો પડે અમારી તમે
તો કાકા શું કર્યું મેં? ઓ કાકા ભૂલી તો કાકા ફોન તો મને આલો ને.
હાલે ફોન રાખતા પાછા હેડ હવે.
હાલ નહીં ભાવ હાલ કરી મેલો પરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઓર ઓર તો કરો બીજું બોલો.
બસ કોઈ નહીં, બસ બેઠા.
બેઠા આપણે બિલ નો બચાવ કરો લાગે તમે હમણાં કઈ કેટલું આવે લાઈટ બિલ એમ?
ઓય લાઈટ બિલ ઘણું આવે છે કે? લાઈટ બિલ તો ઘણું આવે છે, ઓછું આવે છે.
હા એ તો એ રહેવાનું તો બધું આપડે હવે.
બાળ એના કરતા ઘણું આવે છે. હવે એટલે કીધું લાઈટ બિલ બસ આમ થોડો કરે તો હવે ઉર્યા ઉર્યા વાયરો કાઢે ના તો હવે જાતા આવા હવે વાત કરી હતી ને હું જોયો તો હમણે મેં વાત તો એ કરીને આવ્યો, તેનો બધી ફોન આવ્યો હોય કે તો કે તમે આવજો.
હા ચાલે. હા તો હેડો તો જાતા આવો તો. હા કરી દે તમે. હા ફોન આવ્યો તો હજે શું કીધું? હા
આપણે એ મેં કીધું તો ભાઈ એ વાત છી હતી, એના નાનો ભાઈ તો દાવડ્યો હતો એટલે એને તો કોઈ પૂછ્યા તો નતોય નહીં.
હા હા એમ તો કોઈ કીધા દેવું તો એમ ના કહેવાય તોય.
હા તો મેં વાત કરી હતી, પછી કીધું મારા ભાભી તમને પૂછી હોદી ફોન કરી એટલે એને હોદી ફોન કર્યો, એ કે અમારી વાત પર્સન આવે છે, એટલે પછી મેં તમને ફોન કર્યો.
હા શું કીધું એને?
તો હવે તો આપણે દાતા આવા હેડો, અમારા માસી પાસે આવવાના છે એ લેતા હેડો.
હા તો ફોન કર્યો તો તો હેડો તાન જાતા આવા. હાડો તો એને લઈ લઈએ ભેગા. હેડો તાન.
એટલે હું આ મેળો કરું.
હા મિલ દો મોટો ઉભો કરી દો તમે.
આ કોઈ બધું પડ્યું પછી આવું કલાક થાય કોઈ તો હેડો આયા છે રોમની મહિને જઈને આવવાના આપણે.
હા હેડો. હા દરવાજામાં આવો.
તો આવો મારી આમ વાત આવો ઓય તેના ભેગા લેંદાડા અમે લઈને ગયા હતા, વાતમાં પોતે ભેગા હતા.
હા હેડો. મોરે આવે છે એમ તો ભેગા હતા વાતમાં ઈ રહ્યા.
ઓય એટલે પોતાને હા આયા.
હેડો આવો આવરા.
આવો
શાંતિ
આવો શાંતિ તમારે આ કર દો કડી આડી.
હેડો.
થોડી આડી કરી દો.
હેડો.
પોતે અંદાડા અમે ગયા તારા વાત કરીને આયા હતા.
હા હા ભેગા હતા વાત મેં દાડે.
અમે બે ભાઈ ભેગા ભાઈ.
બોલો.
અમાર તો આવતા હતા ને ભેડી ગયો ઈનો ભાઈ.
નેનો
ઓય મારા બેટો લફ નો પહેરી ગયો.
ઓમાં પહેજો નેટ ગાડ્યો નેટ અંદર.
ઓમાં પહેરી ગયો લફ દઈ.
હા શું કહો?
તો શું ઈયેથી ગાઢ્યો મારા બેટા નેહણીએ લઈને ખાટલા પાડ્યો તો પેલે મારા બેટો પેલે વાડમાં બેઠો છે.
હા ખાટલામાં પાડ્યો તમે જઈને વાટમાં પહેરી જઈએ જઈ.
ઓય
અને કાકા મારું વિવાહ છે કેમ તમારે?
અલ્યા હગુ તો થાવે છે તને હુડીએ સડાવો છો.
તો શાંતિ રાખ. ઓયા ઘર પડ્યો મારો નેટ પડ્યા છે, તરત વાયડી જાય છે હોય તો.
મારા ઓળખ્યા મેં જોયે છે તરત હુડીએ સડવું છે. તો
કાકા મૂડીએ ચડવાનો એવું મત કહો. માર.
તો પાછે
આ પરોણો આ પરોણો એ આવરા આવરા પરનો
મસાલો
આવો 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 બસ બસ દીવાકા તમારે
શાંતિ છે. બસ રેડી.
આવર આવર આવર.
આવરા એ આવો.
બેહો બેહો બેહો.
હા બે બે બે
પેલા ઓછું આવો હતા.
તું પોણી લાવ
આ તમે વાત કરતા નહીં છોકરો હારો સંસ્કારી લાગે છોકરો.
હોવા હોવા કાંઈ છે ના તમે તો
હવે તમે છોકરો તો પેલા પાણી પા થોડું પાણી પા.
જીવો લીંબુ તો તો આવો ના નડે.
有人。
ના સંસ્કાર તો સારા આલ્યા છે હે.
જીવો લીંબુ તો તોય ના નડે.
ના સંસ્કાર સારા આલ્યા છે.
અરે એક નંબર.
પાણી પીવો. પતરા બધે રાહ ના મળે.
ચાની ભાઈ વચન મને
લો પાણી પીવો, પાણી પીવો. અલ્યા ચાલ આવી છોકરા બની રહ્યો છે.
બાબુભાઈ વાત કો બરાબર.
હા કોણ
ચાલે ને છોડીને બોલાવો.
એવું છે?
ઓય છોકરા ન બોલાવતા.
લ્યો હારું તો શું અહીં બે હું આવું.
ઓય લ્યો. હા
તું ઉભો રહી ઉભો રહી હું આવું.
મેલાડો ઈ.
એક વાત તો વાલા બહેનમાં છોડીને તો કીધું છે બતાડવાનું.
હા મો ઉભો થઈને ન લઈને ગયો બાબુભાઈ.
ઓવે થોડી વાત કરી દે.
એ છોડીને જ વાત કરી હતી. કીધું ઓય કીધું છોકરો પાણી પાવા આવ્યો છે તો તમે છોડી ચાલી મેલજો.
હા હા કીધું તો ને.
હોય એટલે કીધું એ છોકરો આવ્યો છે છોકરાને કાકો આયા છે એટલે વાત થાય ભાઈ.
હા બે મુલાકાત કરાવી તો.
હા કરાઈ નાખ હમણે બસ આવે એટલે વાત જ્યાં છે ઘરમાં આવતા હશે.
હા એ આવે એટલે વાત કરો તમે.
આવ
થોડી ચાલી નાય તારા પેલા ભાઈ દારૂ પી થઈ ગયા છે. એ બહાર જાય થોડા હમણે. ના નથી ક્યાં એટલે બહાર મિલ્યા છે. પરુણા આવે છે ને એટલે બહાર મિલ્યા છે પોતા.
બસ ઓહો
હો હો આ જાય તો હારો.
ચા હારો બનાવ્યો.
બસ બસ બસ.
સંસ્કારી છે.
સંસ્કારી છે છોડી તો.
બસ.
એ છોકરા પાસે આવે પેલા ઘંટાને આવો તો.
ના હું પૈ બેઠો હતો.
હે.
ઓવે.
જોવા કરતો ઉકાળે હારો આદુ બાદુ નોશી
ઉકાળો હારો. આ તો બધું નાખેલું છે એટલે મસાલો બધો ચા. અલ્યા આમ તો ચાર ભેંસો હતી પણ એક બે અડધો વખત સવારે આલતી હતી, પણ આજે આ વચી પરી.
હા, ઓ કાઠો કે તમારે એટલે આ વીજળી કાટકા પડ્યા ને એટલે સમજી ગયું.
ઓવે રાતનો બે વાગ્યો એટલે સમજી પરી છે, એટલે સવારના બે વખત દીધો ઉકાળો પીધો ને દૂધ તો આવી પણ ફાયદો પર દૂધ તો ઉકાળે હારો હારો પીવા જેવું પણ હતું.
વાત તો આવો વાલાભાઈ આ
તમારે
થોડી આપણ ગમે તે તમે વાત તમારી તે કરે રાખો, થોડી આપણને સંસ્કારી લાગી.
ઓ છોડીને છોકરાને કરો ભેગો.
હા, તો મુલાકાત કરાવી દો તમે.
બસ બાબુભાઈ વાત કો વાત કો વાત.
હે શું?
હે હું એમ કહું છું, છોકરો આવે છે ભેગો, એટલે છોડીને છોકરાને જે ચર્ચા કરી હોય એ કરે ભાઈ.
હા ઓવે હા એટલે મારે તમને એક વાત કેવી છે પહેલી.
હા
મેં તમને પેલા કીધું હતું કે મારે છોકરો છે મોટો કુંવારો મારી, એના હગાની છે ભાવજો, એટલે મારે બે ભાઈબંધો નો ભેગું થાય,
હા હોવે આ કરો તો ઈ તો થઈ જશે.
પણ મારે બે છોકરાના ભેગા વિવાહ કરવા છે. તમે સમજો, મેં તમને કીધું હતું, કીધું હાગુ.
તમે તારે ચાર વટાવાના આલો પરા અને એનું તો પછી કરી નાખે ગમે અહીંયા.
હા જો હારું બેહો તમે. મેં વાયાનો છોડીના છોકરાની બેની વાત કરવા મેલી કે છોડીનું કરો પણ છોકરાનું કરાવતું. આજ તો ભલે આયા એવો કોણીએ ગોળ ફટાડું કે કોણીએ ગોળ મોઢું પોકે એને સાટી નથી બેટા. ભલે આયા, હવે તમે સબક શીખાડો, ઉભા રહો તમે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તમારે આમ બધા શાંતિ છે
હાલો ખેર પણ લાડવા.
બસ તાર રૂપલા થોડો વાડામાંથી કોમ છે તારું. હું શું કહું છું, પરોણા ભલે આયા, મેં છોડીની છોકરાની બેની વાત કરી કે મારો છોકરો મોટો મરી છે, છોડીની હવે હારો.
બોલો.
મેં તારી વાત કરી હતી, પણ હારા આજ રોનતા છે નહીં કે છોકરાની વાત છે નહીં, એટલે આપણે ઓય સબક શીખવાડવાનો છે.
હા, ચાલે તો શું કીધું મારું એને?
એ ના પાડે છે કે છોકરાને તો કે પછી ઓટા આવી છે છોડીને આલો પરા, એટલે લાકડી પડી છે, એને મોરા છોકરા કરવા પડે છે હેડતા.
એને મોર બોલાવવા પડશે તો. હેડો તો કરી નાખો. હેડો તો હેડો બેડો તો તૈયાર પડ્યા ને. ઓય
બાપુજી વાત કરવા ગયા છે, શું વાત કરીને આવે છે?
ખબર પડે ને.
હા હાલો આયા.
હા
એ ઠાકોર પકડો આયા. પેલા બે છે ગયા.
વાંચન પણ સિંહ માધાનું છે તો આ શું તો દાદો તું પેલા ખાટલે
ઘર છે ને ભગો ના ના ભાઈ, મને આ લઈ જવાનું ભાઈ, નહીં મેળ આવે.
અલા
મારું માસીનું છે પણ શું કરું?
એટલે આવું માસે તો શું દારૂ પીવે છે?
બગડીને બે માલ ગયા છે, બે માલ બગડીને તો.
ઓહો,
પેલા જેને ગયા છે હલો.
હક નથી લેતું.
આ એક જ, બીજા કોઈ નહીં પીતા?
હા.
ના બાબુ તો ગુજરાત જેવો ભગત.
તો બસ, નકર તમે પા ભગત કઈ ઠગ કરી નાખો તો અમન તો પછી.
બાપુ એવું નથી.
આ દૂધ વધારે તાર શું
એવું છે તો બસ.
આ એક તો બધી બે માલ ગયા છે બસ.
એ ઓછો કટાય છે ભૂડો.
હા, તો નથી ભાઈ કોઈ નો એને મોટા ભાઈ આપો ના હોય ને.
મારે મારે ગમે એવું પરોણો આવે ને તો મારે કોઈ લેવાય ના જાય.
હા, ભાઈ તો લેવા જાય ને,
આ તો ત્યાંથી પીઠે પડ્યા હોય છે, ઉપાડીને ઘરે લાવે છે.
એટલે રસ્તા વાત કરતા કઈ તો મને આ છે.
ઓય આઈ તો
હા ભાઈ,
ઓહો,
ભાલો થઈને દોડતો ભાલો વચ્ચે વચ્ચે છે. ભાઈ બેઠા ભાઈ છે.
હું લગાડી મને તો વાત કરી હલો બાપ પર હાથ કરે છે.
ભાજી તઈ બધા તમને પાહુ.
પેલા છોડી જઈ ગઈ.
કેની છોડી?
આ કોણ આયા છે?
આ બાબુને છોડીની હગાઈની વાત લઈને આયા છે.
ઓ બાબુ જઈ ગયો હતો. પેલો છોકરો કુંવારો છે, છોડીને પેલ ભાળ્યું પૂરું છે.
ઓય તમે કોઈ ડાયલો પાડો ન કરતા.
ની સાલે નાખે મોસે.
વાત તો વાત. હે હે
હા, હા, એ તો અમે શેઠા ગયા, એ તો ખબર હે અમને.
એટલે છોડીને ગયો ભાવ આવ્યો છે લે.
હે તારે શું ને ફેર પડી?
એનો લાવો. એટલે ઉભો રે.
હા.
યો, આયો છે ને.
No, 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 no.
હા.
તારો છોકરો
અલે તું દારૂ કે હમ કર, મારે નથી કરવું, હાથ જોડું બે યાર, હું મારે નથી કરવું દારૂ, હાથ જોડું તમને બે હો ભાઈ, મારે નથી કરવું, હું તા હેડ્યો, મારે નથી આપણા ઘરે નહીં કરો એવા.